નેચરલ ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં અગ્રણી ડાયમંડ ક્રાફ્ટિંગ અને એક્સપોર્ટ કંપની શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ્સ ફેમિલીએ હવે આરોગ્ય સંભાળ અને સર્વાંગી કલ્યાણના ક્ષેત્રે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ નવી પહેલ રૂપે ક્રિયમ ફાર્માનો શુભારંભ કરવામાં આવ્યો છે. સુરતમાં આજે યોજાયેલા ભવ્ય ઉદ્ઘાટન સમારોહ દરમિયાન આરોગ્ય આરોગ્ય અને ઉપચારની દિશામાં નવી ઉડાન થીમ હેઠળ ક્રિયમ ફાર્મનું સત્તાવાર લોન્ચિંગ થયું છે. આ પહેલ દ્વારા SRK પરિવાર તેના વિશ્વાસ, જવાબદારી અને શ્રેષ્ઠતા જેવા વારસાના ફાર્માસ્યુટિકલ ક્ષેત્રે ગુણવત્તાયુક્ત આરોગ્ય સંભાળ દરેક વ્યક્તિ સુધી પહોંચાડવાના વિઝન સાથે આગળ વધી રહ્યું છે. કંપની વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં સમગ્ર ભારતમાં દરેક શહેર, નગર અને ગામ સુધી દવાઓ ઉપલબ્ધ કરવાનું તેમજ ત્રણ હજાર પાંચસોથી વધુ પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારના અવસર ઊભા કરવાનું લક્ષ્ય ધરાવે છે. સાથે જ્યાં વ્યાજબી અને ઉચ્ચ ગુણવત્તાવાળી દવાઓની માંગ છે તેવા ઉભરતા બજારોમાં નિકાસની સંભાવનાઓ પણ કંપની જોઈ રહી છે.
બોલો.
જી, આપનું નામ?
જી, આપનું નામ?
મારું નામ તેજ ધોળકિયા છે.
તેજભાઈ, આજે કઈ ફાર્મસીનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે, કઈ રીતે છે ને શું છે?
હા, તો આપણે આજે ક્રિયમ ફાર્માનું લોન્ચિંગ કર્યું છે. આપણે અત્યારે બે સ્ટેટમાં આપણી દવાઓ ઉપલબ્ધ થશે, જે છે ગુજરાત અને મહારાષ્ટ્ર, અને ત્યાર ત્યાર દરમિયાન આપણે બીજા સ્ટેટ્સમાં પણ પેન ઇન્ડિયા જવાનો વિચાર છે.
કઈ પ્રકારની આ દવા છે ખાસ?
તો અત્યારે આપણે જેનેરિક દવાઓ સ્ટાર્ટ કરીએ છીએ અને આપણે સો પ્રોડક્ટ્સથી બહાર આવીએ છીએ અને પછી આપણે એવું પણ છે, પ્રોડક્ટ પોર્ટફોલિયો ખૂબ એક્સપેન્ડ કરવો છે.
અચ્છા, અ, કઈ કઈ જગ્યાએ ઉપલબ્ધ થશે સ્ટોર પર?
આ આપણે બધી ફાર્મસી ચેનો હોય ત્યાં અને નાનાથી લઈને મોટા કેમિસ્ટ સુધી હોય ત્યાં પણ ઉપલબ્ધ થશે અને આપણો એમ પણ એમ એમ પણ છે કે હોસ્પિટલોમાં ઉપલબ્ધ થાય.
અચ્છા, આ જોવા જઈએ તો ઘણી બધી ફાર્માસીઓ છે, અ, આપની ઉપર કઈ રીતે ટ્રસ્ટ કરી શકે અને કેટલા રેટમાં કેટલો ડિફરન્સ હોય છે?
તો આપણે જેનેરિકથી ચાલુ કરીએ છીએ. આમ જેનેરિક શબ્દ જે છે, લોકોને એમ લાગે કે ઓછી ક્વોલિટીનો છે કે ઓછી પ્રાઇઝ હશે એટલે સારું નહીં હોય, પણ આપણે ક્રિયમ ફાર્મા જે લોન્ચ કરીએ છીએ એમાં દરેક મોલિક્યુલ, દરેક એસકેયુ ઉપર આપણે ક્વોલિટી રિપોર્ટ દવાનો કર્યો છે, જેથી આપણે ક્વોલિટી દવા ઓછા પ્રાઇઝમાં, કારણ કે અત્યારે બ્રાન્ડેડ જેનેરિક્સ જે છે એ ખૂબ વધારે પ્રાઇઝમાં વેચાય છે અને આપણે એવું છે કે સાહીઠ ટકા, સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ પ્રાઇઝે આપણે વેચવું છે અને રાઈટ ભાવે કસ્ટમર સુધી પહોંચાડવું છે.
શું મેસેજ આપવા માંગશો?
મેસેજ હું આપવા એમ માગીશ કે તમારો બધાનો અધિકાર છે કે દરેક કેમિસ્ટ ઉપર તમે પૂછો કે જેનેરિક દવા અવેલેબલ છે કે નહીં. અગર હશે તો કસ્ટમરને સારી ક્વોલિટીની જેનેરિક દવા મળવી જોઈએ અને એમાં તમે ક્રિયમનું પણ નામ લઈ શકો તો તમને તમારા નિયરેસ્ટ કેમિસ્ટ પાસે મળશે.